સાબરકાંઠાના તલોદના પુંસરીમાં નટુભાઈ ચૌધરી ચેરિટેબલ ટ્રસ્ટ પુંસરી આયોજિત વિનામૂલ્યે છઠ્ઠો સમૂહ લગ્નોત્સવ યોજાયો. સાબરકાંઠાના તલોદ તાલુકાના પુંસરી ગામે નટુભાઈ ચૌધરી પરિવાર પુંસરી આયોજિત છઠ્ઠો સમૂહ લગ્નોત્સવ પુંસરી મુકામે અક્ષય તૃતીયા અખાત્રીજના દિવસે પું- પુંસરી ખાતે યોજાયો હતો. સર્વ સમાજના અગિયાર જેટલા નવદંપતીઓ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. બ્યાસી જેટલી જીવન જરૂરિયાતની વસ્તુઓ દીકરીઓને ભેટ આપવામાં આવી હતી. આ પ્રસંગે નટુભાઈ ચૌધરી પરિવાર, ડોક્ટર ધવલ પટેલ, મેલી પટેલ, જયેશ પટેલ, હિમાંશુ પટેલ, કોમલ પટેલ, કર્તવ્ય પટેલ, નરેન્દ્રભાઈ એન પટેલ, લીલાબેન એન પટેલ તથા આજુબાજુ ગામના સર્વ ગ્રામજનો હાજર રહ્યા હતા. અગિયાર જેટલા નવદંપતીને આશીર્વાદ આપ્યા હતા. આજના મોંઘવારીના જમાનામાં લગ્ન પ્રસંગ કરવો બહુ કઠણ કાર્ય છે. આવા કાર્યથી વરકન્યાના માતા પિતા ખૂબ જ ખુશ જોવા મળ્યા હતા. આવેલા જાનૈયાઓને ભોજન સમારંભ પણ રાખવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ પરેશ શર્મા, તલોદ.
આજના મોંઘવારીના જમાનામાં સામાન્ય માણસને જીવન જીવવું દોહેલું છે, ત્યારે ઘરે આવેલો પ્રસંગ ધામથી ઉજવવો, દીકરીને લાડે કોડે પરણાવી બહુ અઘરો વિષય છે. ત્યારે જરૂરિયાતમંદની અગિયાર દીકરીઓ કે સમાજ માટે એમને મા બાપે ઉંમરલાયક થાય એટલે જવાબદારી અદા કરી અને પરણાવવાનો સમય આવે ત્યારે આ દીકરીઓ સમયસર પરણી જાય અને ખૂબ ધામધૂમથી પરણે એ માટે નટુભાઈ ચૌધરી ચેરિટેબલ તરફથી આ છઠ્ઠું સમૂહ લગ્ન છે. અગાઉ બસો એકાવન દીકરીઓ પરણાવી હતી, આ વખતે અગિયાર દીકરીઓ પરણાવીએ છીએ. આ જરૂરિયાતમંદ દીકરીઓમાં એક દીકરી તો એવી છે કે એના ઘેરે અમે મંડપ બધી આપવાની વ્યવસ્થા પણ કરી છે. નાની મોટી દાતાઓએ બે એંસી જેટલી જીવન જરૂરિયાતની વસ્તુ આપી છે, જેમાં શાક કાપવાના સમા સમારવાના ચપ્પુથી લઈને ગેસ અને ગેસ લાઇટર, કુકર, તમામ આધુનિક ઉપકરણો કે જે આજના સમાજમાં આવશ્યક છે એવી તમામ સેવાઓ આજે અમે પૂરી પાડવા જઈ રહ્યા છે. સમાજે ખૂબ સહકાર આપ્યો છે. જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર આ દીકરીઓ આજે પરણી રહી છે. કોઈ બાપ નથી, કોઈ માલિક નથી, કોણ કરે છે? સૌ કરે છે અને બધા કરે છે અને દીકરીઓ ધામધૂમથી અમે પરણાવી રહ્યા છે. એનો હું ગૌરવ અને આનંદ અનુભવું છું.